નમસ્કાર દોસ્તો, સ્વાગત છે મારી ચેનલમાં ફરીથી આપનું. મિત્રો, ગત દિવસોમાં બોલિવૂડ એક્ટર સૈફ અલી ખાનના ઘર પર હુમલો થયો હતો અને આપ જાણો છો કે તે આરોપી ફરાર હતો, પણ બોલિવૂડ એક્ટર સૈફ અલી ખાનના ઘર પર હુમલો કરનાર આરોપી ઝડપાઈ ગયો છે. મુંબઈ પોલીસે હુમલાખોરને શનિવારે મોડી રાત્રે થાણેથી પકડી લીધો હતો. આરોપીની ઓળખ મોહમ્મદ અલિયાન ઉર્ફે બીજે તરીકે થઈ છે. આરોપીની લેબર કેમ્પ વિસ્તારમાંથી ધરપકડ કરી. તે થાણેના એક બારમાં હાઉસકીપિંગ વર્કર તરીકે કામ કરે છે. ઝડપાયા બાદ આરોપીએ એક ગુનો કબૂલ કરી લીધો હતો. આજે 9 વાગ્યે મુંબઈ પોલીસ પ્રેસ કોન્ફરન્સ કરશે. આ પહેલા શનિવારે પોલીસે છત્તીસગઢના દુર્ઘટનામાંથી એક શંકાસ્પદની અટકાયત કરી હતી. પોલીસે અત્યાર સુધીમાં 50 જેટલા લોકોની પૂછપરછ કરી છે. કેસમાં 35 ટીમો તૈનાત કરવામાં આવી હતી. 15 જાન્યુઆરીની રાત્રે આરોપી બાંદ્રા સ્થિત સૈફ અલી ખાનના ઘરમાં ઘૂસ્યો. આરોપીએ સૈફ અલી પર છરી વડે હુમલો કર્યો. તેને ગરદન, પીઠ, હાથ અને માથા સહિત 6 જગ્યાએ ઘા મારવામાં આવ્યા હતા. રાત્રે જ તેને હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો. 16 જાન્યુઆરીમાં કરોડરજ્જુમાં અટવાયેલી છરીનો ટુકડો કાઢવામાં આવ્યો. લીલાવતી હોસ્પિટલના ડોક્ટરના જણાવ્યા અનુસાર સૈફ અલીની કરોડરજ્જુમાં છરીનો ટુકડો ફસાઈ ગયો હતો અને પ્રવાહી પણ નીકળી રહ્યું હતું. તેને સર્જરી દ્વારા દૂર કરવામાં આવ્યો છે. ડોક્ટરે કહ્યું કે જો અભિનેતાની કરોડરજ્જુમાં છરી 2 mm વધુ ઘૂસી ગઈ હોત તો કરોડરજ્જુને નોંધપાત્ર નુકસાન થઈ શક્યું હોત. 17 જાન્યુઆરી સૈફને ઓપરેશન બાદ આઈસીયુમાંથી સ્પેશિયલ રૂમમાં શિફ્ટ કરવામાં આવ્યો હતો. મુંબઈની લીલાવતી હોસ્પિટલના મુખ્ય ન્યુરોસર્જન ડોક્ટર નીતિન ડાંગે અને સીઓઓ ડોક્ટર નીરજ ઉત્તમાણીએ શુક્રવારે જણાવ્યું હતું કે સૈફને આઈસીયુમાંથી હોસ્પિટલના વિશેષ રૂમમાં ખસેડવામાં આવ્યો છે. તેઓ ખતરાની બહાર છે. પોલીસે શનિવારે છત્તીસગઢના દુર્ગમાંથી એક શકમંદની અટકાયત કરી હતી. આરપીએફના પ્રભારી સંજીવ સિન્હાના જણાવ્યા અનુસાર શકમંદને શાલીમાર જ્ઞાનેશ્વરી એક્સપ્રેસમાંથી પકડવામાં આવ્યો હતો. આ વ્યક્તિ જનરલ ડબ્બામાં બેઠો હતો. મુંબઈથી મોકલવામાં આવેલા ફોટોગ્રાફ્સના આધારે તેની ઓળખ. આ ઘટનાને અનુરૂપ ઘણા નિવેદનો બહાર આવ્યા છે. જ્યારે કરીના કપૂરની પૂછપરછ કરવામાં આવી ત્યારે કરીનાએ જવાબ આપ્યો કે સૈફે મહિલાઓ અને બાળકોને બચાવવાનો પ્રયાસ કર્યો. જ્યારે તેઓએ દરમિયાનગીરી કરી ત્યારે હુમલાખોર જહાંગીર કરીના સૈફના નાના પુત્ર સુધી પહોંચી ન શક્યો હતો. તેણે ઘરમાંથી કોઈ ચોરી કરી નથી. હુમલાખોર ખૂબ જ આક્રમક હતો. તેણે સૈફ પર હુમલો ઘણી વખત કર્યો. હુમલા બાદ હું ડરી ગઈ હતી, તેથી કરિશ્મા મને તેના ઘરે લઈ ગઈ હતી. જ્યારે સૈફની નોકરાણી અરીમા ફિલિપ સાથે વાતચીત દરમિયાન જાણવા મળ્યું કે બાથરૂમ પાસે એક પડછાયો દેખાયો. એવું લાગ્યું હતું કે કરીના તેના નાના પુત્રને મળવા આવી હતી, પરંતુ એક વ્યક્તિ દેખાયો. તેણે મોં પર આંગળી મૂકીને ચૂપ રહેવાનો ઇશારો કર્યો અને 1 કરોડ રૂપિયાની માંગણી કરી. અવાજ સાંભળીને સૈફ અલી ખાન બાળકોના રૂમમાંથી પહોંચી ગયા. સૈફને જોતા જ આરોપીએ તેના પર હુમલો કર્યો. જ્યારે ઓટો ડ્રાઈવર ભજનસિંહના જણાવ્યા અનુસાર એને કહ્યું કે હું રાત્રે ડ્રાઇવિંગ કરતો હતો. સદગુરુ ભવન સામેથી કોઈએ બૂમ પાડી. હું ઓટો ગેટ પાસે રોકાઈ ગયો. ગેટમાંથી લોહીથી લથપથ એક માણસ બહાર આવ્યો. શરીરના ઉપરના ભાગે અને પીઠના ભાગે ઊંડો ઘા હતો. ગરદન પર પણ ઈજા હતી. હું તરત જ તેને રિક્ષામાં બેસાડીને હોસ્પિટલમાં લઈ ગયો. નીતિન ડાંગે, જે હોસ્પિટલના ડોક્ટર છે, તેમના કહ્યા અનુસાર સૈફ તેના પુત્ર તૈમૂર પાસે પગપાળા હોસ્પિટલની અંદર આવ્યો અને તેના હાથ પર બે ઘા હતા, ગરદન પર પણ ઘા હતા, જેની પ્લાસ્ટિક સર્જરી કરવામાં આવી હતી. હાઈ સિક્યુરિટી સોસાયટીમાં હુમલાખોર કેવી રીતે ઘૂસ્યો? હુમલા પછીના ઘોંઘાટ વચ્ચે તે કેવી રીતે ભાગવામાં સફળ થયો? શું નોકરાણી રાત્રે ઘરે રહી હતી? હુમલાખોર શા માટે તેની સાથે દલીલ કરી રહ્યો હતો? શું હુમલાખોર નોકરાણીને ઓળખતો હતો? શું તે તે જ હતો જેણે હુમલાખોરને ઘરમાં પ્રવેશ અપાવ્યો હતો? રાત્રે હુમલો થયો ત્યારે સૈફ અલી ખાનના ઘરમાં ત્રણ મહિલા અને ત્રણ પુરુષ નોકર હતા. ઇબ્રાહિમ અને સારા અલી ખાન પણ આ જ બિલ્ડિંગના આઠમા માળે રહે છે. હુમલા બાદ તે આવ્યો અને સૈફ અલી ખાનને ઓટોમાં હોસ્પિટલ લઈ ગયો. ઘરે કોઈ ડ્રાઈવર હાજર ન હતો. ઓટોમેટિક ઇલેક્ટ્રોનિક વાહન કેવી રીતે ચલાવવું તે કોઈને ખબર ન હતી, તેથી તેઓ ઓટો દ્વારા લીલાવતી હોસ્પિટલ પહોંચ્યા. સૈફ અને કરીના તેમના બે પુત્રો સાથે મુંબઈના બાંદ્રા સ્થિત સદગુરુ શરણ એપાર્ટમેન્ટમાં રહે છે. સૈફની ફ્રેન્ડ અને ફેમસ ઇન્ટેરિયર ડિઝાઇનર દર્શિની શાહે તેની ડિઝાઇન કરી છે. જૂના ઘરની જેમ સૈફના નવા ઘરમાં પણ લાઇબ્રેરી છે, આર્ટવર્ક, સુંદર ટેરેસ અને સ્વિમિંગ પુલ. રોયલ લુક આપવા માટે આ એપાર્ટમેન્ટને વ્હાઇટ અને બ્રાઉન કલરમાં સજાવવામાં આવ્યો છે. બાળકો માટે નર્સરી અને થિયેટર સ્પેસ પણ છે. અને મિત્રો, વિડીયો કેવો લાગ્યો તમે કોમેન્ટમાં અમને જરૂરથી જણાવશો, જેથી અમે બીજા વિડીયો પણ તમારા આધારે અમે લાવી શકીએ. અને ચેનલ પર નવા છો તો ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલો.